સ્ટાફ નર્સિંગની ભરતી બાબતે થયેલી ગેરરીતિ બાબતે ઋષિકેશ પટેલે ખૂબ જ મોટું નિવેદન કર્યું છે. વિદ્યાર્થીના હિતમાં નિર્ણય લેવાશે અને જવાબદાર સામે શિક્ષાત્મક પગલાં ભરવાની બેઠકમાં કરેલી જાહેરાત. હવે છે ગાંધીનગરથી અમારા જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. નર્સિંગ પરીક્ષાનો મામલો આરોગ્યમંત્રીની ચેમ્બરમાં પહોંચ્યો છે. આરોગ્યમંત્રીએ ખૂબ જ મહત્ત્વની બેઠક યોજી હતી. બેઠકમાં ખાસ કરીને આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ અને જીટીયુના રજિસ્ટ્રાર ડૉક્ટર ખેર સહિતના અધિકારીઓ હાજર હતા. તમામ પ્રકારની ઝીણવટભરી વાતચીત અને બેઠકમાં મુદ્દાઓની તપાસ બાદ આખરે આરોગ્ય મંત્રીએ નિર્ણય લીધો છે કે વિદ્યાર્થીના હિતમાં સરકાર યોગ્ય નિર્ણય કરશે. દરમિયાનમાં આરોગ્ય કમિશનર હર્ષદ પટેલે મીડિયા સાથેની પ્રતિક્રિયામાં પણ તમામ પ્રકારની વિગતો આપી છે કે આરોગ્ય મંત્રીનું વલણ છે એ વિદ્યાર્થીઓના હિતમાં છે અને જે કાંઈ નિર્ણયો થશે એ વિદ્યાર્થીના હિતમાં થશે. સરકાર બધી વિગતો અત્યારે તપાસી રહી છે. તમામ પ્રકારની વિગતો સરકારને સુપ્રત કરી દેવામાં આવી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આ બાબતે ખૂબ જ સંવેદનશીલ છે અને ટૂંક સમયમાં વિદ્યાર્થીના હિતમાં નિર્ણય થશે અને જે કાંઈ દોષી થશે તેની સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવશે તેવી વાત હર્ષદ પટેલે કરી હતી.
બધું ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને અમે લોકોએ બધી બાબતોથી બ્રીફિંગ કર્યું છે. આગળ બધી વિગતો ધ્યાનમાં લઈ અને સરકારશ્રીમાં સક્ષમ સત્તાથી નિર્ણય કરવામાં આવશે. વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય થશે અને એ બધેની પ્રક્રિયા, નિર્ણય પ્રક્રિયા છે એ જેવો નિર્ણય થશે એટલે જાહેર કરવામાં આવશે.
સર, પરીક્ષા કેન્સલ થશે?
મેં કહ્યું કે બધી વિગતો ધ્યાનમાં લઈને સરકાર વિદ્યાર્થીઓના હિતમાં યોગ્ય નિર્ણય કરશે. હવે જે પણ નિર્ણય લેવાશે એ પરીક્ષાની વિશ્વસનીયતા અને વિદ્યાર્થીઓનું હિત ધ્યાનમાં લઈ અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે.